ખાવડાથી હળવદ સુધી અદાણીની વીજ લાઇનનો કામ એંસી ટકા પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હાલ વાંઢિયા ગામે ખેડૂતો દ્વારા અદાણી કંપનીનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે શિવલખા ગામના ખેડૂતોનું કહેવું છે કે અદાણી કંપની બીજી કંપનીઓ કરતાં વધારે અને સારું વળતર આપી રહી છે.
જય માતાજી. મારું નામ જાડેજા વનરાજસિંહ વેલુપા છે. મારું ગામ શિવલખા. મારો સર્વે નંબર છે છ પૈકી બે. મારા ખેતરમાં અત્યારે અદાણીનું એક ટાવર આવેલું છે. તે મને ઓરસ ઓરસ ચોરસ થાંભલાના નવસો આપે છે તથા તારના મીટરના નવ હજાર પિસ્તાલીસ રૂપિયા આપે છે તથા મને પાક નુકસાની અલગથી પણ કરીને આપે છે. ધારો કે આ જ કંપની છે ત્યાં તથા મારી બાજુવાળા ખેતરમાં પણ પાવર ગ્રીડની લાઈન આવેલ છે. તેમનું થાંભલું આ સાઈડ છે, તમે જોઈ શકો છો. તે મીટરના ચોત્રીસો રૂપિયા, પિસ્તાલીસો, ચુમ્માલીસો રૂપિયા આપે છે. જેવી જગ્યા તે પ્રમાણે અલગ અલગ ભાવ આપે છે તથા અદાણી નવ હજાર ને પિસ્તાલીસ રૂપિયા દરેક ખેડૂતને આપે છે. તે કોઈ પણ જાતનું ભેદભાવ કરતું નથી. તેમનું પેમેન્ટ પરફેક્ટ હોય છે અને સંપૂર્ણપણે આવી જાય છે. એમાં કોઈ જાતની દિક્કત રહેતી અમને નથી તથા તે પાક નુકસાની કરી આપે છે તથા જે પ્રકારની સારી પાક નુકસાની હોય છે તે પ્રમાણે કરી દે છે. ધારો કે ફસલ સારામાં સારી હોય તો તે પ્રમાણે પણ પાક નુકસાની અમને કરીને આપે છે.
શિવલખા ગામના ખેડૂત મહિપતસિંહ જાડેજાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે અદાણી કંપનીના કામ અને વળતરથી તેમને સંતોષ છે.
મારું નામ જાડેજા મહીપતસિંહ અલિયાજી, ગામ શિવલખા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. મારો સર્વે નંબર છે ઓગણત્રીસ પૈકી બે ને અદાણીનો ટાવર આવેલો છે, જે મીટર તાર મીટરમાં નવ હજાર પિસ્તાલીસ રૂપિયા આપે છે અને નીચે આમ થાંભલા નીચે નવસો રૂપિયા ભાવ આપેલ છે. વળતર સારો આપેલો છે અને ફસલના બગાડના ને એ બધા રૂપિયા સારા આપ્યા છે. બીજી કંપની કરતાં સારું વળતર છે. પાવર ગ્રીડ કરતાં અને બધા કરતાં અદાણી કરતાં સારો છે વળતર.
શિવલખા ગામના ખેડૂત જસુભા રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું કે અદાણી વીજલાઇન કંપનીનું કામ બીજી કંપનીઓ કરતાં સારું છે અને અદાણી કંપની વધુ વળતર આપે છે.
મારું નામ જસુભા ભીમજી રાઠોડ, ગામ શિવલખા, તાલુકો ભચાઉ. મારો સર્વે નંબર છે બારસો પચાસ. તે શિવલખામાં જ આવેલો છે અને એમાં અદાણી કંપનીનો ટાવર આવેલો છે. તે એમને તારના તારના નવ હજાર પિસ્તાલીસ રૂપિયા રનિંગ મીટર આપેલા છે અને ટાવરના નવસો ઓરસ ચોરસ જે મીટર આવે ને એ ટાઈપને આપેલો છે. અને ફસલ નુકસાની એ પણ અલગથી એમને આપેલી છે. જો ટાવર ઊભો થઈ જાય અને આપણે ફસલ એક લાગેલું હોય અને જો બીજી ફસલ લગાવી હોય તોય પણ એમાં એમને રૂપિયા આપ્યા છે. અને સામે છે પાવર ગેટ, એમ પાવર ગેટ એ અમારા ગામના જ છે, એ ભાઈમાં ટાવર આવેલો છે. એમાં લગભગ પૂરો પૂરો ટાવરના એમને ખાલી ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયા જેવો પેમેન્ટ કર્યો છે. અને તારના તારના રનિંગ મીટર એક પાંત્રીસો રૂપિયા છે અને આગળ જઈને થોડાક એમને ચાર હજાર જેવા કર્યા છે, જો રોડની સાઈડ રહ્યા બે બે પાંચ સર્વે નંબરના, બાકી આખા ગામના એને પાંત્રીસો રૂપિયા જ રાખ્યા છે. તો ઘણો બધો ભેદભાવ છે.
અદાણી કંપનીની વીજ લાઇન વિશ્વની સૌથી મોટી રિન્યુએબલ એનર્જી પાર્ક ખાવડાથી બીજા અનેક રાજ્યોમાં પાવર પહોંચાડશે. હાલ શિવલખા ગામના ખેડૂતોનું કહેવું છે કે અદાણી વીજ કંપનીના કામથી તેઓને સારો અને ઝડપી વળતર મળી રહ્યો છે. વધુમાં તેમણે કહ્યું કે દેશના વિકાસના કામમાં સાથ સહકાર આપવો જરૂરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.